આરોપીઓએ અબડાસા, કડોલી, હાદાપર અને કમંડ તાલુકા વિસ્તારમાં આવેલ વિવિધ પવનચક્કીઓમાંથી કોપર કેબલની ચોરી કરી હતી. ચોરી કરેલ કોપર વાયર એક બોલેરો પિકઅપ, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 AY 0954 અને ટોયોટા રૂમિયોન ગાડી ઝડપાઈ છે. કુલ મુદ્દામાલની કિંમત આશરે 3 કરોડ 16 લાખ 50 હજાર છે, જેમાં કોપર વાયર માટે 3,50,000 અને વાહનો માટે 7,40,000નો અંદાજ છે. પકડાયેલા આરોપીઓમાં મોહમ્મદ શરીફ અબ્દુલ ગની મિયાજી, ઇરફાન ફકીર મામદ સુમરા, હાસમ અબ્દુલ ગજણ, ઇકબાલ ઉર્ફે કારો મામદ સોઢા, લતીફ હાસમ સંઘાર, રજાક ઇબ્રાહિમ ગજણ, ઇરફાન નુરમામદ સંઘાર અને રિયાઝ અલી મામદ કુંભારનો સમાવેશ થાય છે. પોલીસ બાકી બે આરોપીઓ આરિફ ઉર્ફે લતીફ દાઉદ કુંભાર અને ઇકબાલ ઇબલા સંઘારની શોધ કરી રહી છે. પોલીસે કેબલ ચોરીની આ ટોળકીની તપાસ દરમિયાન ચોક્કસ ફૂટેજ અને હકીકતો આધારે સમગ્ર ગુનાની કડી જોડીને કેસ નોંધ્યો છે. ભુજમાં ખપાયેલા આ મુદ્દામાલને કબજે કર્યા બાદ તમામ પકડાયેલા આરોપીઓને કોઠારા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા છે, જ્યાં તેમની કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ છે. Story report by Kiran Gori, Bhuj.